હલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દૂધ ટમેટાનું શાક. એના માથે દૂધ એટલે દૂધ હું ટમેટાં લઈ લીધા છે, કાંદા લઈ લીધા છે અને આપણે ગાંઠિયા લઈ લેવાના છે, કાજુ લઈ લેવાના છે, મગજતરીના બી લઈ લેવાના છે. એની માટે આપણે આ બધું વસ્તુ ક્રશ કરી નાખીશું. પછી આપણે કાંદા ક્રશ કરી નાખ્યા છે અને કાજુ કરીનો જે મસાલો આવે ને એ લઈ લેવાનો છે અને તજ અને લવિંગ લઈ લેવાના છે વઘાર માટે. લીલું લસણ છે, દૂધ છે, દૂધ ટમેટાનું શાક છે, એના માટે દૂધ તો લેવું જ પડશે. પછી જો આ કાજુ, ગાંઠિયા અને મગજતરીનો ભૂકો છે, પેન લઈ લીધું છે, એમાં તેલ એડ કરી દઈશું અને તજ અને લવિંગ એડ કરી દઈશું. એમાં હિંગ અને હળદર એડ કરી દઈશું. સૌથી પહેલાં આપણે કાંદા એડ કરી દઈશું એટલે થોડાક સોફ્ટ થઈ જાય એના માટે. તમાલપત્ર ઉપરથી એડ કરી દેવાના, મીઠું એડ કરી દઈશું એટલે સોફ્ટ થઈ જાય કાંદા. ટમેટા એડ કરી દઈશું આપણે, ક્રશ કરી નાખવાના. તમારે બે વસ્તુ છે ને ચોપરમાં ક્રશ કરી નાખવાનું, ઝીણું ઝીણું કટિંગ થઈ જાય સરસથી એ માટે. અને આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. લસણ નથી નાખવાનું એમાં, આદુ મરચાં જ નાખવાના છે, લસણ નથી એડ કરવાનું આપણે. કેપ્સિકમ એડ કરી દઈશું. બધું સરસથી સોફ્ટ થવા દેવાનું આપણે. દૂધ ટમેટાનું શાક. આ જો કાજુ કરીનો મસાલો છે, આપણે જે મસાલો આવે ને એ લઈ લેવાનો રેડી. લાલ મરચું પાવડર એડ કરી દેવાનું. જે આપણે ગાંઠિયાનો ને બદામનો, એટલે બદામ કાજુ ગાંઠિયા અને મગજતરીનો ભૂકો હતો ને એ આપણે એમાં લઈ લીધો છે અને એડ કરી નાખીશું. હવે એમાં સરસથી મિક્સ કરી દઈશું અને પછી આપણે છેલ્લે દૂધ એડ કરી દઈશું. દૂધ છે, તમને એમ લાગશે કે આમાં દૂધ કેમ એડ કર્યું છે, ફાટી જાય છે, તો પણ નહીં ફાટે, તમે જોશો. એમાં ટમેટાં છે ને તો પણ દૂધ નહીં ફાટે, સરસથી લાગશે અને સરસ થઈ જશે ઘટ્ટ ગ્રેવી જેવું. આવી રીતના દૂધ ટમેટાનું શાક અને છે ને ઉકળવા દેવાનું હમાય. જો સરસ થઈ ગયું, તેલ ઉપર આવી ગયું છે એટલે મસ્ત ચડી ગયું કહેવાય. તેલ ઉપર આવી જાય ને એટલે ચડી ગયું હોય. જો જોઈ શકો છો તમે, પંજાબી શાકને ટક્કર મારે એવું દૂધ ટમેટાનું શાક બનીને રેડી છે. જો તમને આ મારા રેસીપીમાંથી કોઈ પણ વસ્તુ ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઉપરથી આપણે મીઠું એડ કરી દઈશું, કારણ કે આપણે કાંદા શેડવા ત્યારે જ એડ કર્યું હતું એટલે થોડુંક મેં શેક્યું ને તો થોડુંક મને મોળું લાગ્યું. અને ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને મીઠું એડ કરી દઈશું. લાલ મરચું પાવડર, તીખાશ થોડીક ઓછી હતી, લાલ મરચું પાવડર એડ કરી દીધું આપણે. કસૂરી મેથી એડ કરી દેવાની ઉપરથી આપણે એમાં.
લીલા ધાણા. સર્વ કરી લઈશું આપણે એમાં. હવે બાઉલમાં લઈ લીધું છે, એમાં સર્વ કરી લઈશું. જોતાં જ મોઢામાં પાણી આવે એવું ગુજરાતી ગુજરાતી પંજાબી શાકને ટક્કર મારે એવું દૂધ ટમેટાનું શાક બનીને રેડી છે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મોટી મીઠી મીઠી કોમેન્ટ કરી દેજો. સર્વ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો આવજો બધા.